સરપંચ, મેં બાબુજીના પૈસા પણ નહીં લીધા, બધું ખરું ને?
નહીં લીધા, નહીં લીધા, શેમ નહીં લીધા?
એટલે તારા નહીં લઈ લીધા મી.
અરે મારા ગણા લઈ જશો બે જણા ભેગા થઈને. તમે બે જણા ભેગા થઈને જ આ પ્લાન કર્યો છે ડાકુનો.
આ પેલો પ્લાન જ હતો ને પણ.
ના, તને તો ખબર હતી પણ બધાને ફેરવતો હતો.
અને જો સરપંચ, બાબુજીના પૈસા ખરા ને મારા ભાગમાં પછી નથી વાપર્યા નહીં, અને ખેમા પાંચી લાઈન આલી દ્યો.
એમ નહીં, મારા એકલાના પૈસા નહીં લઈ ગયા, આખા ગોમના લઈ ગયા છો. એમાં તો પાછો શેવા નાટક કરે છે કે શોમા કાકાની ઈકણે ચોરી થઈને એ લૂંટાઈ ગયા, પાછો ખેમો લૂંટાઈ ગયો, પાછો જીવણીયો લૂંટાઈ ગયો, બધા લૂંટાઈ ગયા.
પણ તવન શો ખબર બાબુજી વાગે છે, પણ મારે વી તો જ્યાં તા પેલા.
જીવણિયા, તમારા કુટુંબની આબરૂ કાઢી હોય ને તો ઓને ઓને
ઓને ઓને આ તો આ તો ઓછો નહીં, આ તો ઓછો નહીં. અને પાછો
સરપંચ એક કામ કરો, ઓવન ખરા ને છોડવા નહીં, અમે ખરા ને ભણો બે એમ નહીં, ઓને લઈને જઈએ અને પેલો નાઈ ગયો છે ને એને ખોળવાન કરો તમે, અમે બધીને આવીએ છીએ ઓને.
ત્યાં સોરવા પકડ્યા છે. ના ના, પેલા થોડો ખરો ને મને થોડી હાથમાં ખણે આવે છે તે ના હોય તો હું એ થોડો લાભ લેતો જાઉં કે.
લ્યો તાન
અને તે દાડો કહેતો કે ડાકુ પકડવા હું ડાકુ બને તો નતો કહેતો? હું કહેતો તો
સાચી વાત, ડાકુ હંગાત લડ્યો તો, પણ મને ખબર નહીં કે ખેમો જ હતો.
તું તો આખા ગોમનું બકાવું છે, આખા ગોમનું બકાવું છે.
હજી ખેમા પાન
હજી હાલો વીસ હજાર હતા લઈ ગયો છે. હાલો
સરપંચ, હજી ખેમા પાન મારે હિસાબ લેવાનો બાકી, પણ મારે લેવાનું કોણ આલશે?
આ હિસાબ રહ્યો ને, છોકરો છોકરો પાડવાનો છે.
અમે જે રીતના વાન સમજાવવા અમારું હો, પણ મારું સમજાવ, મારું હોભળતા જ
કને સમજાય વાત, કને સમજાય વાત કરે?
કોને સમજાવવાની કોને સમજાવવાની વાત કરે છે?
નહીં. એ બાબુજી,
તું તો કોઈ ભાષણ કરે છે તે સમજાવું?
તાણે
ભાષણ કરે તું? તમારે જેવો તો નમૂનો ખરો ને આખા ગામમાં કોઈ પેદા નહીં થયો.
ના હોય તો ગોમ વચ્ચે ઊંધો લટકાઈ જવાનો.
જીવણિયા, ગામમાં કોક બીજો ખરો ને એ વિચાર કરો ને કે ગામની ખરાબી કેવી રીતના થાય છે.
જીવન એક ઊંધો લટરાવાનો, એકલો ભેગો થાય તો તને ઊંધો
ના ના, અને મન
હો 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 જીવન,
લટરે.
જો પાછો મને લટકાવવાની વાત કરે.
હાલ જીવણી હજી
લાવજો બાબુજી, ધોકો લાવજો. મને મને લટકાવવાની વાતો કરે છે.
ઓહો જીવન,
એ દાડ મને કરંટ આલવા લઈ જતો હતો. ના હોય તો આજે મને કરંટ આલ લે.
એ તો
એનો કરંટ
જીવણિયા, તારું નખો જ કાઢવા બેહી રહેશે રે.
મારા જીવન મારા મતે કે તારું મગજ કોમ નહીં હાલતું ને, એટલે મુકડું કરંટ હાલવા દે, તે જીવનનું મગજ ફસ થઈ જાય.
ઓવા, મને ખબર છે, મને ખબર છે ખેમલોન બે તમે મરેલા હતા ને મો, પણ મને શું ખબર કે આવી રીતના કરંટ આલવા લઈ જઈએ.
અમે અમે
આ તો સારું કહેવાય સરપંચ ને તો હું બચી ગયો ને કતાય તો મરી ગયો હોત.
વાને જીવણિયા કરંટ આલો ફૂલ પાવર નો.
બોના, અમે ખેમો બે નહીં મરેલા, આ તો ખાલી બાબુ લૂંટ્યા ને એમાં ખાલી બે જણ મરેલા મરેલા.
અમારા નહીં લઈ ચાલે. મેલ જીવણિયા મેલો.
ભાઈ, એ સરપંચ મહિના થયો,
હાલ જીવણી હાલ પટાઈ દે ટોપી ને
પટાઈ દો, પટાઈ દો, પટાઈ દો તમે તાર.
આખું ગોમ લૂંટવા બેહે છે, આખું
ઊંધી ટોપી ને પૂરો
ઓવા બાબુજી, તમને માથા પર મેલી દો, તમે મેલો તમે તાર.
ગોમ.
જીવન
ના ટૂંપો દઈ દે બાબુજી, શમશાન ભેગો થઈ જાય. અરે આમ સીધો નહીં થાય ઊંધી ટોપી.
તમારે પૈસા લઈ દે. હું
હા તું બોલ, કોણ હતો ડાકુ કે?
ખેમો
જો બોલ્યો ને,
એક કામ કરો સરપંચ, તમે ખેમલાન પકડવાનું કરો, અમે ભણોન બે લઈ જઈ અને તમારા ઘર આગળ લેબડવાનું બધે છીએ.
હેડ
અમે એને છોકરી પહેરી ગયો અમને ખબર હોય.
ગામમાં ગમે તો પે ગયો હોય, પાતાળમાં પે જાય કે ગમે તો પે જાય, પણ એને પકડી લાવો તમે.
આ એનો ભાઈબંધ છે, મને ખબર હશે કે
અમે વાનું બોધી અને
જીવને હત્તર વખત કીધું કે મારા જી કે મને મારા વીસ હજાર હિસાબ લેવાનો છે.
લાવજે જીવણ્યા, કોઈ લાવજે. સાચું બોલ સાચું થાંભલા બોલ, સાચું બોલ ના કપાળશે.
મને ખબર હું એટલે હું થોડો અંતર્યામી છું, કહી દેવું.
સાચું બોલ, સાચું બોલ. તારા હંગાતી રહેતો તો તને ખબર જ હોય ટોપી.
હજી તો વાગતા ઢોલે ખરું ને, આખા ગામમાં ખબર પડશે કે તમે ગામમાં સારું કામ કર્યું છે ને, એટલે તમારું સ્વાગત કરવાનું છે.
ગામમાં વરઘોડું.
ડાકુ પકડો ને એવી ખબર પડશે.
હા, વરઘોડું કાઢે.
હેડો હેડો,
લે જીવણ્યા પકડ.
બાબુજી હું થોડો ડાકુ છું.
તમે ખોલી ના આવો, અમે વાને લઈ જઈને બધે છીએ.
એ બાબુજી હું થોડો ડાકુ છું યાર.
કશો વાંધો નહીં, લઈ દો.
ડાકુ નહીં તાણું છે, ડાકુ છે ચંબલ માંથી આવ્યા હતા.
આ બધાના લઈ તો જો, લઈ તો જો એ પૈસા
હા હા, હેડ
એ બાબુજી રવા દો
નહીં લઈ જો.
બોલ્યા આગળ હેડ, વધારાનું બોલતો ના.
કે યાર.
આ મૂર્છન્ય વાળો શિખર પતારમાં પહેરી ગયો કહું પગ તો આમ જ આવ્યો છે ને, બે જણા પૂછ્યું કે તળાવ હમો જતો તો, પણ તળાવમાં તો પાણી છે ને, શોકન ડૂમકી મારત. મૂર્છન્ય વાળા તું હાથમાં હાથમાં તારું સોડિયો પારી નાખવાનો, તારા ગાભા કાઢી નાખશી સરપંચ, ગાભા કાઢી નાખશી. શોકન હંતાઈ જે કોઈ ગોમ મેલી કોઈ આજના જતો તો નહીં રે કે ગોમમાં બધા માણસો બેહાર્યા છે, જવું હોય એટલે જા તારા.
હા શિખર, જો જો સરપંચ આ દેખાતો જ નહીં. તમે કે તળાવમાં છે, તળાવમાં છે, મોય પોણીએ નહીં તળાવમાં તો.
પણ જીવણિયા વાત તો હું પકડી ના લાવત,
અમે શિખર આ જોશો હારી તો ના જતો રહ્યો.
એની તાકાત જ નહીં. હારી ગોમ બહાર નીકળી કે ચિંતા કરે જીવણિયા, બધી જગ્યાએ માણસો બેહાડ્યા છે, નાકો ફીટ કઈ નાખ્યો છે.
અમુ ખાલી હાથમાં આવે તાણી ને ખબર છે.
હાથમાં આવે તો એનું સઠ્ઠીનું ધાવણ યાદ આવી જાય, સઠ્ઠીનું ધાવણ જીવણ.
કદી ડાકુ તો ડાકુ, પણ ગમમાં ફરી ના કે કોઈના હંગાત ગરમી ના કરે.
મણ આ એક મહિનાની રી ખરી ને બધી ખેમલા ઉપર ઉતારવાની છે, ખેમલા ઉપર.
અરે ઉતારવી જ પડશે કે
મોના કે ના મોનો, અરે ખરો ને બહુ બનેલો છે જીવણ. હા, અરે ખરો ને આખા ગામનું બકા છે એટલે જલ્દી હાથમાં નહીં આવે.
હા,
હું તો એમ કઉ છું બધી બાજુ નજર રાખવી પડશે, બધી બાજુ.
નજર તો રાખવી જ પડશે સરપંચ, નકર એમના હાથમાં નહીં આવે આર્યો પાછો.
કંટાળી ગયો, દોડી દોડીને થાકી ગયો. હાય, શે બાજુ જવું શે બાજુ જવું, મારું મગજ કોમ હાલતું નહીં, કઈ કઈ રસ્તો બાકી મેલ્યો નહીં. આ સરપંચ હોય ગામનું એક નાકું એવું બાકી નહીં મેલ્યું. બાબુલા હોય કઈ ગામના માણસો ના બેઠા હોય, આખા ગામના નાકે નાકો ફિટ કરી નાખ્યો છે અને બધા રસ્તા બોધી કાઢ્યા છે. અમે જવું તો જવું છો કાંઈ? એક વખત જો ગોમ બહાર નીકળી ગયો હોત ને તો આ હુઈવાના બાપા હોત ને ધરથી તો આ ખેમા મૂર્તનને ના પકડી શકો.
આ બધું એ ખરું ને, આ બીજું કોઈ નહીં કર્યું, આ સોમલાઈ કર્યું છે. જિંદગીમાં પહેલી વખત ઓને એક કોમ આલ્યું ને એ હમી રીતના કરી ના ક્યાં બોલો. અને પેલી કહેવત નહીં કે જે કરીએ ને એ એકલા જ કોમ કરવું, અને અત્યાર સુધી હું એકલાય કોમ કર્યું હતું ને એટલે જરાય તકલીફ પડી નથી. અને આ બીજો માણસને મેં ભેળવ્યો તરત જ મારી આખી માટલી ફૂટી ગઈ. અમે શું કરવાનું, મારા પેટું ને બેટું વન સો એરંડોમાં હંતાડવાનું આવતું હતું. ના પેટું ઈકણ એરંડોમાં હંતાડ્યું હોત, ના મારી નજરોમાં પેટું આવ્યું હોત. ગોડો છે કોક. ના પેટું ઈવાની નજરોમાં આવ્યું હોત કે ના હું ઉપાડીને ઘેર લાવ્યો હોત. અને ઘેર લાવ્યો તો બરોબર હો લાવ્યો, એની ચિંતા નહીં, પણ આ કાળિયા ઈવાને આ જીવણિયાને આ બધા લઈને મારા ઘેર વરઘોડું શું આપવાનું આવતું હતું? ના હોય નાટક કરીને મેલ્યો છે, દુઃખના ડુંગરા તૂટી પડ્યા છે. હું શું કરું, છે બાજુ જઉં? ગમે તે થાય ગોમના શોખ ખૂણે ખટકે પહેરી તો જવું જ પડશે. અમે રાત પડે ને તાર સુધી કોઈ ગમે તે શોખ હારી શેપ જગ્યા ખોલી નાખવી છે. પછી રાતી તો કોઈ બધા વર રાખીને નહીં બેસી રે કે, અને રાતી ખરો ને પછી ગમે તે કરી અને ફરાર થઈ ગયો. હવે તો તળાવમાં જવા દે, તળાવમાં કોઈ આવે એવું નહીં, ઈકણ હંતાઈ જવા દે. કંટાળી ગયો, નકા કાગડોની તો વર રાખવી પડશે. એ એ મુખ મુખ મુખ, એ ગોડા મેક મેક.
ઉભો રે, ગોડો નહીં, સીઆઈડી શું સીઆઈડી
હવે તારો વેતો તારું ઠેકોણું મેક. સીઆઈડી વાળો કને કીધું તું સીઆઈડી છે? કને કીધું?
એ તને ખબર ના પડે.
મૂકી દે નકર તું હજી મને ઓળખતો નહીં.
આ બધું આખા ગામમાં આખા ગામમાં નાટક તું જ કરીશ બધો, હે ને? આ તને પકડવા માટે આ વેહ લેવો પડ્યો ગોડાનો.
બતાય બતાય.
પકડ, કાર્ડ જોઈ લે, કાર્ડ જોઈ લે.
સાહેબ સાહેબ મારી ભૂલ થઈ ગઈ, મેં કશું નહીં કર્યું સાહેબ.
આ બધું ગામમાં ખરા ને નાટક જ તમે કરો છો.
સાહેબ એક વખત, આટલો વખત જવા દો સાહેબ.
આટલો વખત નહીં, એકેય વખત જવા નહીં દેવાનો, પડી ને ખબર?
સાહેબ સાહેબ મારી ભૂલ થઈ ગઈ, એક વખત જવા દો, એક વખત જવા દો ખાલી.
એક વખત નહીં, આ કેસ ખરો ને તારા ગામના આગેવાનને અને સરપંચ ઈહોય લખાયેલો છે.
એ સાહેબ સાહેબ મને તમારી બીક નહીં લાગે.
મૂર્તન્યા વાળા
પકડો,
એ સરપંચ, એ જીવણિયા, એ જીવણિયા મારી ભૂલ થઈ ગઈ.
જો જો માણસો જોવા ગામમાં,
એ જીવણિયા, એ સરપંચ મેં કશું નહીં કર્યું, બધું સોમા કાકાએ કર્યું છે.
હારું કહેવાય આપણે ના પકડી છે જીવન, હારું કહેવાય આ ભિખારીને મને પકડ્યો ચોરને.
ભિખારી નહીં, ખાલી જોવો કાર્ડ જોવો, ખાલી કાર્ડ જોવો.
જીવણી આ તો સીઆઈડી સાહેબ છે, જબરો વેચલી બનાવ્યો છે.
હા, આપણે પેલો
હા
આ બાબુજી ભાઈ જે વખત કેસ લખાયો હતો ને તાનો આને પકડવા માટે ફરું જ
તમે કેસ લખાયો તો એ
સર
છું.
સાહેબ, અને તમે પકડ્યો તો પણ આ તો ખરો ને ઘેરથી નાહી ગયો છે પાછો.
એ જીવણિયા, એ ઉભરા, તું કોઈ સાહેબ નહીં, મેલ.
અરે ગમે ત્યાં પહેરી જોત ને તો પકડ્યા વગર મેલોત નહીં.
સાહેબ જોજો
સાહેબ જ છું.
એ ઉભો રહે.
મારી ભૂલ થઈ છે, મેં નહીં કર્યું કશું બધું. ચોમા
હાર ખેમા ભૂલ થઈ ગઈ હોય ને તો ગામ વાળા હંગાથી માફી માંગી લે એટલે તને છોડી મેલશું.
હા
સાહેબ બસ હું માફી માંગી લે ભાઈ.
સાહેબ તમે તાર ચિંતા કરજો ને, આજ વાનું માફી માંગે એ ગોમ હંગાથી લે.
પેલા હા
હાલો તારે સાહેબ ખરા ને, વાને ખરા ને ગોમ વાળા ચોકા ખરા ને સ્વાગત કરવા કેતા હતા ખેમા તારું.
પકડો પકડો,
ઓહો,
સરપંચ, મને ખબર છે ગામવાળા મને સ્વાગત કરવાના છે.
તું ચિંતા કરે તું એકલો નહીં, તાર ભાઈબંધ છે ભેગો.
ફૂલના હાર મગાવ્યા છે, ડીજે મગાવ્યું છે.
જીવણિયા તું પણ મૂકી દે, હું આવું છું.
બોલે
હજી તો ગામમાં
ખેમા દોત મુધામ નહીં રહે એના કરતા ખરા ને બોલ્યા ચાલ્યા આગળ ખરા ને હેડો.
હેડો.
અમુક ખરા ને મૂર્છનભાઈ યાદ આવી ગયો, મૂર્છનભાઈ.
સરપંચ, આ બધું મને ખરું શોમા કાકાએ શીખવાડ્યું તું.
કશો વાંધો નહીં, એ
એટલે
મેં નહીં
સૈકન.
સોમો કાકો સાહેબ છે તારા
ના મારા સાહેબ નહીં, પણ કે મારે ખરું ને પૈસા નહીં કે કોયલ લાવવી છે ખેમા કે કોક કરીને કોક કર, એટલે મેં
એની કોહે લાભમાં તારા મોર બોલી દે કે
પકડી રાખજો એને મજબૂત.
અરે કમ્પ્લેટ મજબૂત પકડ્યો છે. શું છે?
જીવન વર રાખજે ને કારે ખરો ને, મને ખબર છે બહુ ચેતન છે પાછો. અરે
અરે ગમે તેટલો ચેતન હોય તોય, ગમે તેટલા વેહ બદલવાના હોય ને તોય બદલીને અમે પકડી લઈએ અને.
એમાં ગમે જેવું ખોટું કામ કરીએ ને એનો ખરા સમય કોક દારો આવે ખોટો. એમાં આવા ખરા ને વિચારો ગામમાં લાવો છો છો તમે.
સરપંચ મને ખરું ને શોમા કાકાએ કીધું તું. એ જીવણિયા
હાથ પગ તારા ભાજી નાખવાના છે આજે.
સરપંચ, મને આટલો વખત જવા દો, શોમા કાકા પાસે છે બધું.
ડૂચો મારી દેવો આ લાકડાનો.
એ ડૂચો મારે તો બોલશે છે રીતના લે.
અરે બોલે ના તો હારું.
સરપંચ લઈ લ્યો ને પેલા.
હેડ હેડ,
સરપંચ, મારી ભૂલ થઈ જશે.
એક મુહૂર્ત તો ખરો ને એની જોણ હેડવા એટલે વહેલા શણગારવા મોકલ્યો છે અને બીજો તું છે. હા જોઈ લીધા ને, જોઈ લીધું ને
હવે દેખાય તો.
એવા પાછા બકાઈ નાઠા તા.
હરખો બોલો ને કે બૈડા તૂટી જાય હવે.
બાબુજી આ પગ ઉજી ગયા છે.
બાબુજી લહેરામાં મુહૂર્ત બીજો આવી ગયો.
આઈ ગયો, એનું સ્વાગત કરવા દો કે પેલા.
એ બાબુજી, બાબુજી,
આગા દો, આગા દો.
ઉભો ઉભો
હાલો,
બોલ, કુનો આઈડિયા હતો? મારા માથામાં બંદૂક મેલવાનો આઈડિયા કુનો હતો?
આ ખેમાનો આઈડિયા હતો.
ખેમાનો હતો ને?
બાબુજી મેલી તો એની હતી કે?
અરે બાબુજી,
ઉભા ઉભા બાબુજી, ઉભા ટોટિયા જુદા કઈ નાખો.
એ એ બાબુજી, એ બાબુજી, મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ
ભાઈ નાખો, ભાઈ નાખો.
ભાઈ નાખું,
બાબુજી.
હા હા, ભાઈ નાખો.
ગુડા ભાગી નાખું,
હા હા,
એ બાબુજી,
ભાગી નાખું.
હા હા,
એ
બાબુજી તમારે ભોન છે કે નહીં? મારા ગુડા નહીં ભગવાના,
પકડ જીવણીયા, પકડ, નકા નાહી દહ. કોને
બાબુજી, ઓ બાબુજી મરી ગયો. મી નહીં ચોમા કાકા મેલ્યું.
એ સરપંચ,
બાબુજી મારી ભૂલ,
ભાગી નાખો.
આ બધા ગામમાં લૂંટ્યા હોય ને તો આ ખેમા મૂર્છન જ લૂંટ્યા, ડાકુ જ હશે.
બાબુજી.
બોધવાનું કરો અમને.
શોમા કાકા, બાબુજી તો પ્રણામ બંદૂક તમે મેલી હતી કે?
એક કામ કરો સરપંચ, મારા વચ્ચે પાટા બાંધી દો અને જેને મારા માથામાં બંદૂક મેલી છે એનું વાગશે, હું મેલું પછી.
એ બાબુજી,
ઈ પાટા નહીં બંધવા. મેલો કે એક એક ભોડા ફૂટી જાય ભોડું.
બાબુજી,
એ બાબુજી, મારા વિચારો આવા નતા, આ બધા વિચારો કરો ને ખેમાય કર્યું.
ભાઈ પૈસા તો લીધા છે કે? પૈસા તો પચીસ હજાર લીધા છે કે? આ પૈસા
એમ નહીં, તને આવું છે તે હુજે છે લ્યા, ગામમાં ડાકુ બનવાનું ને આ બધું છે તે
બાબુજી, એવું મને નતું. હું ખરો ને અમારા ઘરમાં જોતો હતો ને તે જૂના કરીને કોઠી, એમાંથી આવા લુગડો લાવી બંદૂક નીકળી, એટલે મેં કીધું ના હોય તો
આઈને બાપ મૂર્તન નો ખરો ને મેકીન જોતા કોઠીમ.
બાબુજી આ મરી ગયો,
ઓ બાબા, ઓ વળી ગયો.
મરી ગયો. અરે મારે મારી ભૂલ થઈ ગઈ, એમ નહીં બાબુજી, બાબુજી એટલો વખત જવા દો, એક વખત જવા દો.
આ ભૂલમાં ભૂલમાં
જીવણિયા, જીવણિયા,
કેસે ભૂલ થઈ જાય જોજો બાબુજી.
ભૂલ થઈ જાય કે જોણી જોઈને ભૂલ કરી છે, જોણી જોઈને ભૂલ કરી છે.
બાબુજી
આ ભૂલમાં ને ભૂલમાં તો ખરા ને તમે ગોમ બગાડ્યું, ગોમ બગાડ્યું.
એ સરપંચ, પણ મેં તવન નહીં લૂંટ્યા, કેમ લાઈ તવન લૂંટ્યા છે?
આ ષડયંત્ર બધો ગોમમાં નાટક કરાવતો હોય ને તો તું તું
મારી ભૂલ થઈ.
એક કામ કરો, પોલીસ ની ગાડી લેવા આવે એના પેલા આપણો આનું વરઘોડું કરીએ, તાને ગામમાં ખબર પડે
હા
હા, એટલે ગોમ વાળા ખબર પડે કે આજ સુધી નાટક કર્યો છે ને કને કર્યો છે.
કે ડાકુ હતા. લેતાય
સરપંચ ના હોય તો ના હોય તો આલી
લાવ લાવ,
તું ત્યાં લેતાય.
દો, હુંપી દો, અમારે લઈ જઈએ.
તમે ચિંતા કરશો ને સાહેબ, તમારું જ હંપાના, પણ અમારે જે વ્યવહાર થતો હોય ને તે કરવો પડે કે તે કરવો પડે કે.
લ્યો લ્યો.
વાહ જીવન વાહ,
અમુ મજા આવશે.
બધા લૂંટવાની
સરપંચ,
હાથ નેચે રાખ.
જેવી મજા આવતી હતી.
હા બરોબર છે, અમુક ગામમાં ખબર પડશે.
કેવું લાગે છે જીવન?
મસ્ત લાગે. હજી આ બધું બાકી છે.
જીવન
આ મુહૂર્ત તો ખરો ને, આમાં ગામ મોકલીએ ને એટલે માણસો લાગુ છે કે ના મુહૂર્ત આવ્યો છે ધોન લઈને,
બાબુ,
અમુ મસ્ત દેખાણો.
ઓ ખેમા શું છે?
કોઈની નજર ના લાગે.
હા આ બાજુ હજી બાકી છે પેલો.
હા
એ સરપંચ, સરપંચ, સરપંચ,
હાથ નેચે રાખ. હા
ત્યાં ખરા ને ગોણો ઘોકા કારી મેસાની ચોકડી પાડજો.
હા
બરોબર બરોબર, આ મુહૂર્ત અસલ લાગે છે.
અમુ મસ્ત દેખાય છે.
હા
આ થોડો ઓછો દેખાય છે.
વાહ,
એ સરપંચ, રાજા હવે
હા હા બરોબર, કમ્પ્લીટ કમ્પ્લીટ.
કેવી મજા આવી હતી ગામ વાળા લૂંટવાની. અમે કદી કોમ કાજ કરશે આવું?
કદી નહીં કરું, કદી નહીં કરું સરપંચ.
હા, પજે લાગશે ને તો. ઓહો, સ્વાગત કર્યું છે બાબુજી. વાહ બાબુજી વાહ,
ઓહો હો હો હો, અરે આપણા ગામના ડાકુ
આમ તો નેતા બન્યા છે. અરે
સરપંચ, જા હજી બીજો ચંપલ.
જૂતો કાઢો લે, જૂતો કાઢ કાઢ.
કટ એ
જીવનલાલ, હાર બાર તૈયાર થયો કે ના થયો?
થઈ ગયો થઈ ગયો.
આપણા ગામના ડાકુ ખેમાભાઈ મૂર્છનભાઈ નું સ્વાગત જીવનલાલ મુસાર કરશે.
તાલિયાના ગડગડાટથી વધાવી લ્યો.
લ્યો,
હા શાબાશ. અમે ખરા ને?
અમુક કેવું લાગે છે?
અમુક ખરા ને ના હોય તો ઓની જોન કાઢીએ.
હા હા, ઓમ ને ઓમ બોધેલા ને બોધેલા જવા દો ગામમાં. હેડો જવા દો,
ખેમા, તમારા બાપની જે ભેગી કરેલી છે ને એ આજ જતી રહે આબરૂ.
પાછા સરપંચ લીધા,
હેડમ
એ સરપંચ, ઓ સરપંચ, બધી સજા આલશો ને તો ચાલશે, પણ હું કઉ છું આ બૂટ શિયાના છે
તારા ભાઈ સોમલાના
એવા ગંજ મારે તો જાનના ધોયા નહીં.
એ બુટ તો હારા ગંધા નહીં ના તે ભૂંડો અરે ઊંટ જેવો ગંધાય છે.
અરે કાઢી લ્યો બહાર.
નહીં કાઢવાનું. હેડ હેડ.
હેડો.
ડણકો વાજ્યો ન લશ્કર
અમુક ખબર પડશે.
એ સરપંચ, હું લેવા આબરૂ કાઢો, સોરી દો કમન.
ઉપડ્યો ઝરમરિયા ઝાલા, મોઈ સુમા બની ઝરમરિયા ઝાલા.
હેડ હેડ. અમુક મજા આવી છે.
આર્યો પાછો આર્યો યા.
મરી ગયો બાપુજી.
ઓના કરતી જેલમાં જવું હારું, પણ ઓનો માલ ખાવો ખોટો.
હજી તો જેલની સજા તો બાકી છે, આ તો હજી ગોમાર આલી છે. એટલે કોઈ આટલું કર્યા પછી કોઈ છોડી નહીં મેલવાના.
હજી તો તમોન લેવા ગાડી આવે છે. અસલ યા ત્યાં લઈ જઈને હાચવશે તમોન.
એટલે એટલે
બાબુજી, એ સરપંચ, આટલો વખત જવા દો, અમે કદી કશું નહીં કરીએ, કશું નહીં
એટલે તમોન કેટલી વખત જવા દીધા?
આટલો વખત જવા દે,
કરીએ.
કેટલી વખત જવા દીધા?
આટલો છેલ્લી વખત.
છેલ્લી વખત છેલ્લી વખત કરીને તો તમારી જિંદગી પૂરી થઈ. અમે તમારી જિંદગી ખરી ને જેલમાં જાય ને એટલે બસ. હેડો.
અને કદી છેલ્લો દાડો તો આવતો જ નહીં.
એટલે ખેમા તમને આવું હુજે તો હું લે ગોમમાં?
આ ખરા ને ઓને ઢોરના પઠેન મારે ને તોય અરે ના સુધરે, એટલે આ રેઢા ગુનેગારો થઈ જશે.
અરે ખરા ને ગો જેવા છે બાબુજી, જમ મેલેની ફૂલો છે.
અને ઓન કોઈ નળે એવું નહીં, એટલે ઓન ખરા ને જેલના હળિયા ગણતા કરો.
એ બાબુજી,
હા બરોબર છે.
તાન
તમારા બધા પૈસા ખરા ને ખેમો બધા આલી દે.
હું ત્યાંથી લઈને આલું?
પૈસા તો હાલવા જ પડશે ઓકા રહીને. એ
કેમ લે આ બધા લઈ જાય છકડ મેં લે,
મી પચીસ લીધા, પચીસ હોય.
જો વેચી લીધી.
કોર્ટમાં કેસ હેડશે ને એટલે પૈસા તો તમારો ઓકા રહીને હાલવા પડશે.
છકડ મેં લે. તારા બાપાની મજૂરી કરેલા રૂપિયા છે મેં લે.
હેડો હેડો હેડો.
ઠેકો ને ઘેર જ છે, ઘેર છે, આલી દઈએ,
ઘેર આલી દે નહીં, આલી દેવા પડશે.
સરપંચ
આલી દેવું.
તમારો સોયલો હાલશે અને તમારો બાપ ઉપરથી આવીને હાલશે, પણ પૈસા હાલશે ખરો.
યુવાના દે તારે જો કે કમાવા ગયા છે, કમાવા રે.
હાલ હાલ જીવણી હાલ.
સરપંચ ગાડી આવી જાય.
લે હેડો, આઈ જાય હેડો.
સરપંચ ઉભા રહો, બેહાડજો ગાડીમાં.
જો સરપંચ,
આ તમારી ઝોનની ગાડી આવી ને ખેમા, ઓમાં તમારે બે જણાની ઝોન જહા.
જઈ તો ચલો,
હું કહેતો તો આપણે એકલા પકડી એક ડાકુ.
ના
મેં તમને કીધું તું કે આપણા ગાંધીનગર જઈને સીઆઈડી માં નોંધાઈ દઈએ એટલે અરે પકડાઈ જાય તો સીધું કામકાજ પતી જાય હોવાનું.
લાવો સરપંચ.
બાબુજી તમે આઈડિયા હારો મારે. હો
તાણ પછી આપણે કોમ ના કરીએ કેમ તો અમુક કોમ પોલીસ ને આલવું પડે. અને આ આ ખરું ને સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ કહેવાય.
સરપંચ પૂરું વરઘોડું.
આ પકડ્યા વગર છોડું ના. જો આ ભિખારી બનીને આયા પણ પકડ્યું તો ખરા ને. તમે તાર લઈ જાઓ, અમે ચિંતા નહીં.
ઓન
બેહી જા, બેહી જા,
પોકાળો આવ્યો ને અને બરાબર હાથવજો પાછા.
જૂતો હાર નહીં લેવો.
બેહી જા, બેસ.
ઈવાના નામના કાઢ્યો જીવણિયા.
એ જૂતો બધું લઈ જાઓ તમે તારા બે જણા પહેરીને ફરજો. ઈ
કશો તો નહીં, તમે તાર જતા રહો. અમે જવા દો સાહેબ.
હા જાઓ દો. હા
અમુક ખરા ને ઓન જેલમાં જાય ને તાને બધા વાયરા વાઈ જાય બાબુજી.
અને ઓના નોમની શાંતિ અમુ થહ.
ઓવા
હા, એક મહિનાથી લીધું તું બાબુજી કે ડાકુ આવ્યો ડાકુ આવ્યો.
અને
આ તો અમુક ખબર પડી શિભરો વારે જ ચોરતી હતી.
અને સરપંચ ઓના નોમથી તો ગોમમાં છોકરોય બીવાતો હતો કે ગોમમાં ડાકુ આવ્યો છે, ડાકુ આવ્યો છે.
ઓવા.
ખરેખર આવા નમૂના ખરા ને ગામમાં પેદા ના થવા જવું બાબુજી. અમુક ખરા ને બહુ ધ્યાન રાખવું પડશે, બહુ ધ્યાન રાખવું પડશે.
પણ સરપંચ આવા દુર્યોધન તો ખરા ને ભગવાનને ગોમે ગોમ મેલ્યા છે, શું કરવાનું કયો?
દુર્યોધન તો હારો હતો, આ તો દુર્યોધન નો લુગરો લઈને જોય એવા છે બે બે.